ધારી ગીરકાઠાના તમામ ખેડૂતોના દેવા માફની માંગણી સાથે વિકરિયા પરા ખાતે એકઠા થયા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં તમામ ખેડૂતોએ ધારી પ્રાંતને આવેદનપત્ર પાઠવ્યું સાથે કોંગ્રેસ દ્વારા ખેડૂત સંમેલનના નામે પણ એક કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે ધારી ગીરકાઠાના તમામ ખેડૂતો દેવા માફની માંગણી સાથે વિકરિયા પરા ખાતે એકઠા થયા હતા અને ખૂબ જ મોટી સંખ્યામાં તમામ ખેડૂતોએ ધારી પ્રાંતને આવેદનપત્ર પાઠવ્યું સાથે કોંગ્રેસ દ્વારા ખેડૂત સંમેલનના નામે પણ કાર્યક્રમ નું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું ગીર તમામ ખેડૂતોની મુખ્ય માંગણી અનુસાર ખેડૂતોના દેવા તાત્કાલિક અસરથી સરકાર માફ કરે એ જ મુખ્ય માંગણી કરવામાં આવી હતી સાથે ગીરકાંઠાના તમામ ખેડૂતો દ્વારા રામધૂન બોલાવીને ખેડૂતોના દેવા માફ કરવા માટે સંમેલન નામના કાર્યક્રમનું આયોજન સત્યાગ્રહમાં અમરેલી જિલ્લામાં આજે બીજો દિવસ ગઈકાલે વડીયા બગસરા અને અત્યારે મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને થી લઈને આપણો રૂપ છે ગઈકાલે પ્રમાણે ખેડૂત ખેતી બચાવો સત્યાગ્રહ આ સત્યાગ્રહની અંદર એક જ પ્રકારની માંગ એક જ વાત ફક્ત ખેડૂતના દેવા માફ કરો બાકીની વાતો બંધ કરો ખેડૂતના દેવા માફ થશે તો હું શ્રીનું અમરેલી જિલ્લામાં સન્માન કાર્યક્રમ રાખીશ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોનો દેવા માફી થશે તો હું સન્માન કાર્યક્રમ રાખીશ ભાજપના લોકો મારફત એક સંદેશો આપવા માંગુ છું કે તમે તમારા સરકારની અંદર કે આપણી સરકારમાં રજૂઆત ખેડૂતોને એક હાથ જોડીને વિનંતી કરું છું કે તમે જ્યાં બેઠા હો જ્યાં સાંભળતા હો તમારા ગામના સરપંચો પાસે લેટર લખાવો દેવા આપી તમારા તાલુકાના સભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો તમારા જિલ્લા પંચાયતના સભ્ય પાસે લખાવો લેટર દેવા માફીનો તમારા ધારાસભ્ય પાસે લેટર લખાવો દેવા માફીનો સાંસદ મારફત લખાવો લેટર દેવા માફીનો જેટલા ખેડૂતો માટે લેટર લખશે એના પણ હવે હું સન્માન કરીશ ગઈકાલે મેં વાત કરી પ્રમાણે કે બિન ફક્ત ખેડૂત સિવાયની બીજી કોઈ વાત નહીં ખેડૂતનું હિત થાય એ જ અમારો ધ્યેય છે એના ભાગરૂપે આજે અમે બીજા દિવસે ખૂબ મજબૂત રીતે આગળ વધી પ્રતાપભાઈ મને હમણાં જાણકારી મળે બારામાં મારે વધારે કાંઈ કહેવાનું નથી મારો મુખ્ય મુદ્દો આજની તારીખમાં ખેડૂતોનો છે ટ્વીટ કરતાં પણ આ મુદ્દો મોટો ખેડૂતોનો છે ટ્વીટની અંદર એણે ઉલ્લેખ કર્યો છે કે એક દીકરીની આય લાગી ભૂતકાળમાં કંઈ બનાવ જિલ્લાની અંદર બનાવ બન્યા હશે એ બારામાં શું હશે અને દીકરી કરતાંય કેટલી બહેન દીકરીઓ આજે ખેતરમાં કામ કરે છે કેટલા મા બાપો ખેતરની અંદર મજદૂરી કરે છે એ ટ્વીટની સાથે આ વાતને એટલા માટે જોડી રહ્યો છે કે કેટલા ટાઢ તડકા ચોમાસામાં માતા બહેનો એ ખેતીની અંદર પોતાનો પરસેવો પાડે ને એના હાથમાં આવેલો મોમાં આવેલો પોળિયો જતો રહ્યો છે ત્યારે આ ખેતી બચાવો અભિયાનમાં દિલીપભાઈ પણ અમને સહકાર આપે એવી અમે વિનંતી કરીએ છીએ અને અપેક્ષા રાખીશ કે અમને સહકાર આપશે આજે ફી ભરવાના પૈસા નથી વેકેશન ખુલ્યું છે હમણાં એક એક બાપા મારી આવીને રડવા લાગ્યા કે મારી દીકરીને મારે ભણાવી હું કોઈને કહી નથી શકતો મારે ફી ભરવી છે આ કરુણતા કેટલી ગંભીર છે એ ગુજરાત સરકારને સમજવાની જરૂરિયાત છે ત્યારે બટકું નથી જોતું કોઈ માખણ માખણપીંડાની વાતો નથી જોતી ફક્ત ખેડૂતના દેવામાં આપી જોઈએ સાવરકુંડના જોગીદાસ બાપુ કુમાણની ધરતી છે કુમારીવાળી ધરતી છે જોગીદાસ બાપુ ભાવનગરની અંદર એમનું જ્યારે બંનેને વાંધા હાલતા હતા તો ભાવનગર સાહેબને ત્યાં એક અવસાન થતું હોય અને બારવટીયા પણ જોગીદાસ બાપુનું ભાવનગરની સામે હોય સત્તા પણ ખરેખર જાતે મોતની પરવા કર્યા વગર આ તો એક અમે રાજકીય ભાગ ભજવી રહ્યા છે રાજકારણ કરી રહ્યા છે ત્યારે અમારી કુમારી અમારા લોહીમાં છે અને જોલ્યાસી એ પ્રમાણે અમારે આગળ વધવું છે કુમારભાઈ કાનાણીને કાલે મેં અભિનંદન આપ્યા હતા એ જ પ્રમાણે અમારા વિસ્તારના લોકોએ એને આવકાર્યા છે એમાં કંઈ અતિશયોક નથી કર્યું જોગીદાસ બાપુની ધરતીને ગૌરવંતી બંનેનો ગૌરવ જળવાયેલો રહે એના અમે પ્રયત્નો કરીએ સ્થાનિક ધારાસભ્યની વાત બાકી કરીએ ને કુમાર કાનાણીના કુંડલામાં બોર્ડ સો ટકા મહેશભાઈ કસવાલા મારી સામે ધારાસભ્ય બન્યા છે પત્ર લખશે દેવા માફીનો તો એનું મીઠું મોટું કરાવવા જઈશ પત્ર લખશે તો પણ મીઠું મોઢું કરાવવા જાય અમરેલી અમરેલી જિલ્લા કોંગ્રેસ સમિતિ ધારી તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર જિલ્લાની અંદર ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત આજે ધારીના પાદરમાં અમે બે કલાક ધરણા ચીરા આખાઈ ધારી તાલુકાના ગામે ગામમાંથી ખેડૂત આગેવાનોએ આવી અને જે કમોસમી માવઠાના કારણે નિશાન છે ખેડૂતોને સાંભળ્યા પછી એ વાત ઉડીને સામે આવી છે કે આજ

આશા હતી એક વિગે વીમણ કપાસનું ઉત્પાદન ગણીએ તો એકત્રીસ હજાર છસોને ચાલીસ રૂપિયો ટેકાના ભાવ મુજબ કિંમત થાય આ જ કમોસમી માવઠાના કારણે ખેડૂતોને મજૂરી સહિત ઉપજ નો કોળીઓ મોઢેથી આવીને છીનવાણો છે સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો છે એમ મુખ્યત્વે મગફળીનું વાવેતર કરનારા ખેડૂતો છે એક વીજે ચોવીસો રૂપિયા ખેડનો ખર્ચો ખાતર બિયારણના ચાર હજાર નવસો ને ત્રીસ જંતુનાશક ખૂબનાશક દવાના ઓગણીસો નેવું મજૂરી ખાતે પિસ્તાળીસો અને અન્ય તમામ ખર્ચાઓ ચોત્રીસો પંચોતેર ગણીએ તો સત્તર હજાર ત્રણસો ને પંચાવન રૂપિયાનો ખેડૂત આ સિઝનમાં હાલ પર્યંત મગફળી ઉછેર માટે ખર્ચો કરી ચૂક્યો છે ખૂબ હારા વરની અપેક્ષા હતી પણ સરેરાશ એક ખાંડી ઉતારાની ગણતરી કરીએ તો એ હિમણના ટેકાના ભાવે ગણતરી કરીએ તો ઓગણત્રીસ હજાર અને સાળી હજાર રૂપિયાનો તો માલ છે એ મગફળીના દરેક પોપટે મૂછું ફૂટી ગઈ કોટા ફૂટી ગયા પાથરા તણાઈ ગયા અને પાલો પણ ગયો આજ એક વીઘો પાલો વેચીએ તો ખેડૂતોને પાંચ છ હજાર રૂપિયા પાલાની ઉપજ થાય હિસાબ કરીએ ને તો ખેડૂતોને મગફળી ઉત્પાદનમાં એનો ખર્ચો ઉત્પાદન અને પાલાને મળીને એકાવન હજાર ત્રણસો ને પંચાણું રૂપિયાનું સરેરાશ વિઘે નુકસાન થયું છે આમ કપાસ અને મગફળીના ખેડૂતો એ વિઘે પચાસ હજાર જેવું ભારે મોટું નુકસાન કમોસમી માવઠાના કારણે ભોગવવું પડ્યું છે મોઢે આવેલો કોળીયો છીનવાણો છે ખેડૂતો દેવાના બોજ નીચે દબાયેલા છે ત્યારે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે સરકાર સેટેલાઇટથી સર્વેના નાટક બંધ કરે જાહેર પંચરોજ કામ સર્વે કરાવે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરે ખેડૂતોને વિઘે પચાસ હજાર જેવું સરેરાશ નુકસાન ગયું છે ત્યારે એ ગણતરીને ધ્યાને લઈ ખેડૂતોની પાક નુકસાનનું સંપૂર્ણ વળતર ચૂકવે વધો ઘેટો પાક ક્યાંક ખેડૂતની પાહે જો તો ટેકાના ભાવની ખરીદી બંધ છે સરકાર સત્વરે ટેકાના ભાવે ખરીદીના કેન્દ્રો તાલુકે તાલુકે શરૂ કરાવે ખેતા ટેકાની ખરીદીની અંદર વરસાદના કારણે પાકની ગુણવત્તા જોખવાઈ છે ત્યારે પાક ગુણવત્તાના ધોરણો હળવા કરે અને માથાદીઠ ટેકાના ભાવે ખરીદીની મહત્તમ મર્યાદા રદ કરે સહિત પંદર જેટલા અમે મુદ્દાઓને લઈ પ્રાંતિ મારફત કલેક્ટર અમરેલી મારફત રાજ્યમાં સુટેલી સરકારને અમારો સંદેશો પહોંચાડવા વિનંતી કરી છે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ ખેતી બચાવો સત્યાગ્રહ ગઈકાલે વડિયાના પાદરથી શરૂઆત થઈ વાયા બગસરા આજે ધારી પહોંચ્યા છીએ અને આઠ તારીખ સુધીમાં આખા જિલ્લાના તમામ તાલુકામાં ગામડે ગામડેથી ખેડૂતો આવી કમોસમી માવઠાથી જગતનો તાત જ્યારે જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે ત્યારે જગતના તાતની આજ હાકલ પડી છે સૌના સહકારની જરૂર પડી છે એ વાત લઈ અને અમે ખેડૂતોની વચ્ચે જઈ રહ્યા છીએ ખેડૂતોનો ભારે મોટો આવકાર મળી રહ્યો છે ખેડૂતો સંગઠિત થઈ રહ્યા છે નાત જાત ભાતના વાડાઓ તોડી રહ્યા છે રાજકીય વિવાદથી પર સૌ ખેડૂતો એક છત્ર નીચે ભેગા થાય અને જગતના તાતને જીવાડવા માટે ખેતી બચાવો સત્યાગ્રહ અંતર્ગત ખેડૂતોની મુખ્ય પંદર માગણીઓને બળ પૂરું પાડે એવી વિનંતી કરીએ છીએ આવતા દિવસોમાં એને મત ક્યાં આપવો એને આપવો આ મત માટે નથી ખેડૂતોના જીવનની આશ બાંધવા માટેની લડાઈ છે ત્યારે આપ સૌનો સહયોગ મળે એવી વિનંતી દિલીપે